સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ ખાતે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજીને તિરંગા વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. દાદાના સિંહાસનને કેસરી, સફેદ, લીલા તિરંગાનો શણગાર કરી સવારે 5:45 કલાકે આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. આજે દાદાના શણગાર આરતી દર્શનનો અમૂલ્ય લાહો હજારો ભક્તોએ સોશિયલ મીડિયાના માધ્યમથી લીધો હતો. દાદાને કરેલા શણગાર અને પૂજારી સ્વામીએ જણાવ્યું કે 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ત્રિરંગાની થીમવાળા વિશેષ વાઘા અને પાઘડી પહેરાવવામાં આવી છે, જે 4 દિવસની મહેનત ગોંડલના જ બનાવવામાં આવી છે. સિંહાસનને ગલગોટા અને સફેદ સેવંતીના લીલા ઘાસ એમ તિરંગાની થીમવાળો કુલ 300 કિલો ફૂલનો શણગાર અને તિરંગા લગાવવામાં આવ્યા છે. આ શણગાર કરતા 6 સંતો પાર્ષદને 4 કલાકનો સમય લાગ્યો હતો.